સુરત સુરતમાં ધોધમાર વરસાદ વરસતા સુરત પોલીસ શેરીજનોની સુરક્ષામાં સતત તત્પર રહી હતી ત્યારે સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાઇ હતી જ્યાં પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા રવિવારથી શરૂ થયેલા ધોધમાર વરસાદ વચ્ચે સુરત પોલીસે સતત પ્રજાની વચ્ચે પ્રજાની સેવા કરી હતી સુરતમાં મુસળધાર વરસાદ વચ્ચે સુરત શહેર પોલીસ સુરક્ષા માટે સતત ખડે પગે રહી હતી તો સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાતી જ્યાં પોલીસ કમિશનર અનુપમ સિંઘેલો પોલીસ અધિકારીઓએ સીસીટીવી કંટ્રોલ રૂમમાં ખડે પગે હાજર શહેર પર નજર રાખી હતી બે ખૂબ જોરથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લીંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલાબતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈદરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો જો નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોને જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરના પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડેપગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટ્રેક્ટર માથે મારફતે લઈ આવે બહાર કાઢી બીજી ગાડીઓ મારફતે જોઈ એના આપણે ખભામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈ કાઢ્યા જોઈએ અને ટ્રેફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જો એ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયાથી જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જોઈએ એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળો તો અમને ખૂબ ખુશી છે કે આપણે પ્રજાજનો અમારી બાતોને જોએ માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી આ જેના લીધે રોડના ટ્રાફિક નિયમનને બી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં આપણે કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનાર જો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદના ઘાઇ છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત અને તમામ થાણાઓના પોલીસ તંત એલર્ટ રહે મારી લોકો અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનોના કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપને જો પોલીસ ના મદદ મળશે જોઈએ અમને પોલીસ બીજા જો ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહીને આપને જો બી સમસ્યા હોય છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરીશું